સંજેલી મામલતદાર કચેરી ખાતે ACBનો સપાટો, છઠ્ઠું ગોઠવીને લાંચ લેનારને ઝડપી લીધો. સંજેલી મામલતદાર કચેરીના સર્કલ ઓફિસરે દર્પણના દાખલા માટે રૂપિયા 5000ની લાંચની માંગણી કરતા ઓફિસર વતી લાંચ લેતા સ્ટેમ્પ વેલ્ડર મોહન સોમા બારિયા રંગે હાથે ઝડપાયા. લાંચની માંગણી કરતા લાંચના નાણાં સ્વીકારતા સ્ટેમ્પ વેલ્ડર મોહનભાઈ ઝડપાઈ ગયા હતા અને ત્યારબાદ પંચો રૂબરૂ નાયબ મામલતદાર સર્કલ ઓફિસર મેહુલ ચંદ્રકાંત રાજપાલ સાથે મોબાઈલ ફોનથી વાતચીત કરી સ્ટેમ્પ વેલ્ડર મોહનભાઈ પકડાઈ ગયા હતા અને મેહુલભાઈ પણ ત્યારબાદ પકડાઈ ગયા હતા. આ સંબંધે મહીસાગર ACB police દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.